ભુવા કાંઈ પોતે મારે એવું રબારી કે સારું ભાઈ, આ માતા કીધું સારું, ખોટું નથી. એટલે એમ માનતા નહીં.
એમાં શું હોય, તમને એકલા હાટે ના મોનું.
એ
લઈ દો બે જણા ભૂવા હારી.
હા.
તમે એકલા જાઓ તો કઈ જ ને
એ ભાઈ,
આમાં.
મોને.
તો એકલા તાજીને હાળો તાજી દેવા જ છે.
માનતા જ નહીં, શું કરું કહો?
અમે વાત કરીએ.
એ પોપટજી મજા, એ મારા પંચવાળો રમાજી
આ તો
બાપો
દાદા હશે
મજા કહું છું હું માતા.
મારી.
હું પડી ને આવી જાય છે. હું
વિષ્ણુભાઈ મજા રહે.
માં માં.
આ કે આ એ વળી આમ જ
છે હું એમ નથી કહું.
તે લક્ષ્મીપુરાના મેમને ખૂબ મજા કહું છું.
બાપો બાપો
બાપુ.
એ મારા સંદણીના ભગવાન ખૂબ મજા કીધી ભાઈ.
મારી મારી.
મા મા બાપો
શું કહું છું? તે આ દેવમાં રહેશો ને દેવમાં બેસશો, કુદાળ નરમાશ નહીં આવે. હું વેળાની માતા એવું કહું છું ભાઈ.
બાપો બાપો હાસુ માં
ખમા મારી.
તે ભૂવો પાવળિયો મંડળ વાળો હું તમારી માતા છું.
હાસુ માં
તે મંડળે રોશો ને મંડળે ધૂણું છું ભાઈ.
હાસુ બોલ.
તે ભાઈ પંચવાળો
મા મા
પાડોશીમાં ઝોપા ટોડા કરું છું, સ્વાચિત કરમ માતા કરું છું વિષ્ણુભાઈ.
બાપો બાપો હાસુ.
મારી મારી.
તે રાવણા વાળું મજા કું છું, સદાય મજા રાખ્યું.
હા માં.
મોનસી એને કોદાડો કમી આપવા જેવું નહીં ભાઈ.
ભાઈ મોનો એનો દેવ છે ભાઈ, ના મોને એનો કોઈ નહીં.
આ મને પથ્થર
માં પહાડ પહાડ તો પણ પૂરું પડાય.
તે મારા પંચવાળું તે શેમણા વાળા મેમનો ખૂબ મજા કું છું ભાઈ.
હે
જાજી રહ્યા હોય તો હું ગયા હોય તો ભલે
ખમા.
બાપો દેવી બાપો
પહાડ મારે પૂરું પડે, બીજું શું હોય?
હું ગયા હોય ભાઈ, તો શરીર ભારા છે બધા હું ગયા.
હા હા, વાત સાચી.
આપણે ભુવાજી પહાડ મારે પૂરું પડે જાય સાહેબ.
હા,
મેં ભુવા ના દે બરાબર.
એમ કરો તમે
ભુવાન હાલ નહીં હાથો ભાઈ, એમ હાદવરાય નહીં ભુવાને
ના, પણ હું એમને જોયેલો,
ડાયરેક્ટ તક નહીં,
ડાયરેક્ટ ના.
પણ મારો માનતા નહીં.
એમ ડાયરેક્ટ નહીં મોને તમારે
ડાયરિંગ મોને ની ડાયરિંગ કરાવરાય નહીં.
વાત છે,
ડાયરેક્ટ
એનો નેઠો મેળવવો
માતા છે. હું
વળે વળે થાય.
પડે, એની કલમ લેવી પડે ભાઈ. એમ નામ તો આપણે બેઠે ને ભાઈ.
એમને એમ તો રવરાય ને જૂઠા ના પડવા દો.
આ તો માતાનું કોમ છે, જેવું તેવું છે.
છે, હું કાળની શિકોતર હારી
તે ધારસીજી એનો સમો આવ્યો છે ને સમો પાકતો હશે તો તમારું થશે ભાઈ.
એ તો સમો આવશે, સમો આવી જાય
શું કહું છું? હે, ટાઈમે ટાઈમે કોમ થાય છે ને ટાઈમ વગર કોમ થતું
બાપો બાપો
નથી
નહીં.
માતા બોલી હા છે, ખોટું નહીં.
તો થઈ જાય, સમય સમય થઈ જાય.
એ રમેશ લેબુ સજીવ મજા થાય.
મજા મજા મારી જુએ તાર.
એ શંકાજી મજા રહે.
ભાઈ શંકરજી તો મોરી જ આવતા નથી, આમ ફૂટો વેરવાય.
એ તમારા મુહાળની હું માતા છું, મજા કહું છું ભાઈ.
ખુરશીમાં બેઠા છે.
અંકુશ કેવું
બાપો.
સમજો.
ઈ બે ગળે છે.